લીમખેડા નજીક ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર પેટ્રોલિંગ પર નીકળેલી લીમખેડા પોલીસ મથકની PCR વાનને પાછળથી પૂરઝડપે આવતી ખાનગી લક્ઝરી બસે જોશભેર ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે પોલીસ કર્મીઓને ઈજાઓ પહોંચતા તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. લીમખેડા પોલીસ મથકની GJ 20 GA 1067 નંબરની PCR van રાત્રિ દરમિયાન ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં નીકળી હતી. તે દરમિયાન લીમખેડા વિજય હોટલ નજીક પાછળથી પૂર ઝડપે આવતી અને ગોધરા તરફ જતી ખાનગી લક્ઝરી બસના ચાલકે પોલીસની PCR વાનને જોશભેર ટક્કર મારતા PCR van પલટી મારી રોડની સાઇડ પર ફંગોળાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં PCR વનમાં સવાર બે પોલીસ કર્મીઓને ઈજાઓ પહોંચી હતી, જ્યારે પોલીસની PCR વાનને પણ નુકસાન થવા પામ્યું છે. અકસ્માત બાદ ઘટના સ્થળેથી લક્ઝરી બસ લઈને ભાગી છૂટેલા બસ ચાલકને પોલીસે સંતરોડ નજીકથી ઝડપી લીધો હતો, જ્યારે PCR વાનમાં પેટ્રોલિંગમાં નીકળેલા બે પોલીસ કર્મીઓ સહિત ચાલકને માથાના ભાગે ઈજાઓ પહોંચતા તેઓને સારવાર માટે લીમખેડા નીલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે પોલીસની PCR વાનને ટક્કર મારનાર ટ્રાવેલ્સ ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.